શું મુદ્દા શું છે વિસાવદરના, કે જાણ્યું કે શેના પર કામ કરશો?
નહીં, વિસાવદર, ભેસાણ અને જુનાગઢ તાલુકો, આ ત્રણ તાલુકાઓ છે આખી વિધાનસભામાં. જેમ કે વિસાવદર તાલુકાની વાત જો કરીએ તો વિસાવદર તાલુકામાં સૌથી મોટા બે પ્રશ્નો જે તાલુકાના પોતાના છે કે ડેમનો પ્રશ્ન છે.
હમ
ડેમના પાણીના કારણે વર્ષોથી ડેમના નામે ભાજપના લોકો વાયદા વચન કરી જાય છે અને ભાગી જાય છે ચૂંટણીમાં.
હમ
ઉમરાળી ડેમ અને એક બીજો ડેમ છે. ભેસાણ તાલુકાની વાત કરીએ તો ભેસાણમાં રોડ રસ્તાની સમસ્યાઓ સૌથી મોટી છે. ભેસાણની અંદર પાછો સહકારી મંડળીઓમાં ખેડૂતોના નામે ખોટી લોનો લઈ લેવાનો પ્રશ્ન પણ મોટો છે ભેસાણમાં. ભેસાણમાં નમૂના નંબર બે નથી નીકળતું, એનો પણ મોટો પ્રશ્ન છે.
હમ
જુનાગઢ તાલુકાની જો વાત કરીએ તો જુનાગઢ તાલુકામાં ઓજત નદીનો પ્રશ્ન બહુ મોટો છે. ઓજત નદીમાંથી રેતી ખનન થાય છે, ઓજતની અંદર કેમિકલવાળું પાણી છોડવામાં આવે છે, એના કારણે જમીનની ફળદ્રુપતા ઘટે છે, નીચેથી લાલ પાણી નીકળે છે. આ થયા ત્રણેય તાલુકાના પોતપોતાના પ્રશ્નો. પણ આખી વિધાનસભાનો પ્રશ્ન તો એ છે ને કે જૂના વિસાવદર ભેસાણ તાલુકાના ખેડૂતો મગફળી પકવે અને મગફળી વેચવા જાય તો એ મગફળી ખરીદ કેન્દ્ર જે સરકારનું છે ત્યાં બેઠેલા માણસો છે એ ખંડણી માગે છે.
હમ
બહુ મોટી સમસ્યા છે આ ત્યાંની કે પાંચ હજાર, દસ હજાર, પંદર હજાર એવા રૂપિયા માગે છે. જે ખેડૂત રૂપિયા નથી આપતા એની મગફળી રિજેક્ટ કરી દેવામાં આવે છે. આટલી હદે તો દાદાગીરી છે ત્યાં. બીજો પ્રશ્ન કે ખેતરોની અંદર નીલગાય રોજ અને ભૂંડનો ભયંકર ત્રાસ છે.
હમ
નીલગાયનો ત્રાસ છે, ઉપરથી નીલગાય કદાચ આપણા ખેતરમાં મરી ગઈ આપમેળે તો પાછો જંગલ ખાતાનો ત્રાસ છે. આ આખા ત્રણેય તાલુકાની વાત કરું છું કે જંગલ ખાતાનો અનહદ ત્રાસ છે, ખેડૂતો ઉપર જુલમ છે એક પ્રકારે. ખોટા દંડ આપવા, ખોટી એફઆઈઆરો કરવી, ખોટા કેસની અંદર ફસાવી દેવા, મારામારી કરી લેવી, અપમાનિત કરી નાખવા ખેડૂતને, રસ્તે ચાલવા ન દેવા, માટી ન લેવા દેવી, અનેક પ્રશ્નો છે જંગલ ખાતાના. આ બીજો પ્રશ્ન છે. એક પ્રશ્ન છે ત્યાં મગફળી ખરીદ કેન્દ્રનો, એક પ્રશ્ન આ છે. બીજો પ્રશ્ન છે એપીએમસી, કે એપીએમસી ની અંદર ભાજપના માણસો છે એનું આખું આખું ભાજપના માણસો કબજો કરી લીધો છે.
હમ
એટલે ખેડૂતો એપીએમસીમાં પોતાનો કપાસ લઈને જાય કે ચણા લઈ જાય, ઘઉં લઈ જાય, મગફળી લઈ જાય, તુવેર લઈ જાય, તો ત્યાં એનું શોષણ થાય છે, એની સાથે ખૂબ જ ખરાબ વર્તન થાય છે અને બધી જ રીતે એને લૂંટી લેવાની જ વાતો હોય છે, કેમ કે ભાજપના માણસો એપીએમસી ઉપર કબજો કરીને બેઠા છે. આ પણ એક પ્રશ્ન છે. એના કરતા સૌથી ગંભીર પ્રશ્ન કે વિસાવદર ભેસાણ પંથકને ઘણા સમયથી ભાજપ દ્વારા અન્યાય કરવામાં આવે છે કે એને જે અતિવૃષ્ટિની સહાય મળવી જોઈએ એ સહાયથી બાકાત રાખવામાં આવે. શું કામ? કે વિસાવદરમાં નેતાઓની, દમદાર નેતાની કેશુબાપા ગયા પછી તો ખોટ પડી છે. કેશુબાપા હતા, હજરબમ નેતા હતા, એ નથી, એ પછી જે ખોટ પડી એના કારણે અત્યારે વિસાવદરની સાથે તો એવા અનેક પ્રશ્નો છે. અને ઇકોઝોન જે સૌથી મોટો અને હાલનો સૌથી ગંભીર મૂંઝવતો પ્રશ્ન વિસાવદર, ભેસાણ અને જુનાગઢ તાલુકાનો છે કે સરકારે ખેડૂતોની મરજી વિરુદ્ધ જબરજસ્તીથી દાદાગીરીથી ઇકોઝોન લાગુ કરવા માંગે છે.
હમ.
એના કારણે ખેડૂતોની જમીનની કિંમત ઘટી જશે, જંગલ ખાતાની રંજાડ વધી જશે, એના કારણે તે ખેડૂતોની જમીન ભવિષ્યમાં છીનવાઈ જાય અને કંપનીઓ લઈ જાય એવું બને. તો ઇકોઝોનનો પ્રશ્ન ત્રણેય તાલુકાની અનેક એકર વીઘા જમીનોને લાગુ પડે છે. તો આ બધા એના મુખ્ય પ્રશ્નો છે. જે એવું નથી કે ચૂંટણી આવીને મને ખબર પડી, હું તો લાંબા સમયથી એ પંથકમાં જાઉં છું. ખૂબ મિત્રો છે, ભાઈબંધો, દોસ્તારો, વડીલો. અરે આજે નહીં, હું જેદી આમ આદમી પાર્ટીમાં નતો તેદી ત્યાં જતો હતો, તો ત્યારથી એ પંથકથી હું પરિચિત છું. પાટીદાર આંદોલન હતું તો એ વખતે ત્યાં ખૂબ વિસાવદરમાં, ભેસાણમાં સક્રિય હતું આંદોલન. એમાં હું સભામાં બધે ગયેલો, ગામડે ગામડે મેં મિટિંગો કરેલી, તો હું ત્યારથી આ પંથકથી પરિચિત છું. ચૂંટણી બૂંટણી તો આજે આવી, ઉમેદવાર તો ગઈકાલે બન્યો, એ પછીની વાત છે. તો આ બધા પ્રશ્નો છે અને એ પ્રશ્નોનું નિરાકરણ લાવવાની જવાબદારી આમ આદમી પાર્ટી અને વિસાવદર, ભેસાણ, જુનાગઢ તાલુકાની જનતા મને સોંપવા માગે છે. એ મારું સૌભાગ્ય છે. હું આ ચૂંટણીમાં પૂરી તાકાતથી ઉતરીશ, પૂરી ટીમ સાથે, પૂરી પ્લાનિંગ સાથે, અને ઈશ્વર કરે કે કંઈક સારું પરિણામ આવશે, વિસાવદરની જનતા સારો નિર્ણય કરશે.